પેટના રોગમાં સૌથી વધારે થતો કોઈ રોગ હોય તો એ છે એસિડિટી. આયુર્વેદમાં એને અમ્લપિત્ત કહેવાય છે. આપણે જે કાંઈ પણ ખાઈએ છીએ એને પચાવવા માટે હોજરીની અંદર ખાટું એસિડ બને, એને હાઇડ્રોક્લોરિક એસિડ પણ કહેવાય. હોજરીની અંદર જો આ એસિડનું પ્રમાણ વધી જાય તો આપણને ખાટા ઓડકાર આવે, છાતીમાં બળતરા થાય અને પેટમાં બળતરા થાય. આને એસિડિટી કહેવાય. ઇંગ્લિશમાં એને હાર્ટબર્ન પણ કહેવાય. લાંબા ટાઈમ સુધી એસિડિટી રહે તો એનાથી આપણને પેટમાં એક સમસ્યા થાય છે, પેટમાં ચાંદા પડે છે, ડિયોડિનમ અલ્સર થાય અથવા તો ગેસ્ટ્રિક અલ્સર થાય. અમુક વખત એસિડિટી એટલી વધી જાય કે જ્યાં સુધી આપણને ઉલટી ના થાય ત્યાં સુધી બેચેની લાગે અને પેટમાં શાંતિ ના વળે અને પેટમાં ગળગળ ગળગળ થયા કરે, ટૂંકમાં પેટમાં ડબડબો રહે. વધારે પડતું ખારું, ખાટું, તીખું અને તળેલું ખાવાથી એસિડિટી થાય છે. વધારે પડતું મધ ખાવાથી એસિડિટી થાય છે. ચીકણા અને વધુ પડતા તળેલા પદાર્થો લાંબા ટાઈમ સુધી ખાવાથી એસિડિટી થાય છે. લાંબા ટાઈમ સુધી ઉપવાસ કરવાથી પણ એસિડિટી થાય છે. અને જો આપણું ઊંઘવાનું અનિયમિત હોય, એટલે કે સમયસર આપણે ઊંઘતા ના હોય, તો પણ આપણને એસિડિટી થતી હોય છે. માનસિક કારણોની અંદર જે લોકોને ખૂબ વધારે ખીજ ચડતી હોય, ચિંતા રહેતી હોય, એકબીજાની ઈર્ષા થતી હોય, એવા લોકોને પણ એસિડિટી થતી હોય છે. એસિડિટી થવાથી આપણને આખો દિવસ બેચેની લાગે છે, થાક લાગે છે અને શરીરની અંદર એનર્જી રહેતી નથી. પેટમાં ચાંદા પડે છે અને છાતીમાં અને પેટમાં બળતરા થાય છે. દિવસ દરમિયાન ખાટા ઓડકારો પણ આવે છે. એસિડિટી કે અમ્લપિત્ત એ કોઈ જીવલેણ રોગ નથી, પણ એની નિયમિત સમયસર સારવાર કરવામાં આવે તો એને ચોક્કસથી મટાડી શકાય છે. તમારા નજીકમાં અથવા તો તમારા પરિવારમાં જે કોઈ પણ મિત્રોને એસિડિટી કાયમી રહેતી હોય એમને મારો વિડીયો ચોક્કસ શેર કરજો. મારું નામ parth hirapara છે. હું મારી યુટ્યુબ ચેનલમાં અવારનવાર સ્વાસ્થ્ય અને આયુર્વેદને લગતા વિડીયો મૂકતો રહું છું, તો ચોક્કસ મારી ચેનલ પણ સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.